North Gujarat Education Society Mumbai સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ પાટણ બાલવાટિકા પ્રી પ્રાઇમરી સ્કૂલ માટે સિનિયર કેજીના બાળકો માટે પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ તારીખ 22 માર્ચ 2024ના રોજ સવારે 10 વાગે મહેમાન તરીકે એનજીઈએસ કેમ્પસના સીડીઓ શ્રી જય ધ્રુવ, શાળાના પ્રિન્સિપાલ ડોક્ટર ચિરાગ પટેલ, કોઓર્ડિનેટર શ્રીમતી દીપાલી સોનીના હસ્તે પદવીદાન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં બાળકોને પદવી એનાયત કરાઈ હતી, જેમાં બાળકોએ વિવિધ પ્રકારના ડાન્સ, રેમ્પ વોક કરી પ્રોગ્રામને સફળ બનાવાયો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બાલવાટિકા શિક્ષક ગણના ઊંડા સહકાર સાથે અને એક યાદગાર પ્રસંગ બનાવી કાર્યક્રમને સફળ બનાવાયો. સંસ્થાના પ્રોફેસર જય ધ્રુવે બાલવાટિકા સર્વ શિક્ષક ગણના ઊંડા પ્રયત્નને બિરદાવી તેમને પ્રોત્સાહિત કર્યા હતા અને બાળકોને આગળ વધવા માટે હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. શ્રી ડોક્ટર જે.એચ. પંચોલી દ્વારા પણ વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા સંદેશ આપવામાં આવ્યો હતો.